સુરતમાં કમોસમી વરસાદે ખેડૂતોને રડાવ્યા. ડાંગરનો પાક પલળી જતા ખેડૂતોને ભારે નુકસાન. સુરત સહિત અનેક જિલ્લાના ખેડૂતોને ભારે નુકસાનીનો અંદાજ. મોટાપાયે ડાંગરનો પાક પલળી જતા સુકવવાની નોબત. કેટલોક પાક નુકસાનીમાં જતા ખેડૂતોના માથે આભ તૂટી પડ્યું. સરકાર સર્વે કરી સહાય ચૂકવે તે ખેડૂત અગ્રણીઓની માંગ છે.
સુરત સહિત જિલ્લામાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રડાવવાનો વારો આવ્યો છે, કારણ કે ખેડૂતોનો મહામૂલી ડાંગરનો પાક છે તે પાણીમાં પલળી જવાના કારણે ખેડૂતોને ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. હાલ આપણે જે તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું સુરતના દાંડી રોડ ઉપર, કે જ્યાં જે ખેડૂતોનો જે મહામૂલી પાક છે તે હાલ સુકવવા માટે મૂકવામાં આવ્યો છે. છેલ્લા બે દિવસથી જે પ્રમાણે સુરત શહેરમાં કમોસમી વરસાદની માર છે તે ખેડૂતોને પડી છે, તેના કારણે તેઓને જે ખર્ચ કાઢવો પણ હવે મુશ્કેલ બન્યું છે, કારણ કે સંપૂર્ણ જે ડાંગરનો પાક છે તે પલળી ગયો છે અને આ પ્રમાણે ડાંગરના પાકમાંથી જે મણગા પણ છે તે હાલ બહાર આવી ચૂક્યા છે. જોઈ શકાય છે કે આ પ્રમાણે જે આખે આખો ડાંગરનો પાક છે તે પલળી ગયો છે. સુરત સહિત જિલ્લાની અંદર ગતરોજ ભારેથી અતિ ભારે અને ધોધમાર વરસાદ પડવાના કારણે જે પરિસ્થિતિ સર્જાય છે તેને જોતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ એકમાત્ર દાંડી રોડ નથી, પરંતુ જે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં જે અલગ અલગ ગામડાઓ આવેલા છે કે જ્યાં ખેડૂતો દ્વારા હજી તો ડાંગરનો પાક લેવામાં આવ્યો હતો અને તેવામાં જે છેલ્લા બે દિવસ સુધી પડેલા કમોસમી વરસાદના કારણે જે ખેતરોમાં રહેલા પચાસથી સાઠ ટકા જેટલો જે ડાંગરનો પાક છે તે પણ નુકસાનીમાં ગયો છે. તો બીજી તરફ જે ચાલીસ ટકા જેટલો માલ છે તે ખેડૂતો દ્વારા કાપણી કરી લેવામાં આવ્યો હતો.